સુરત શહેરમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં આવેલ રાજા ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં પૈસાની લેવડ દેવડના કારણે પાંચ લોકોએ હુમલો કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. સુરત શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં ઇલેક્ટ્રોનિકની દુકાનમાં મારામારી અને હુમલાના વિડીયો વાયરલ થતાં ભેસ્તાન પોલીસે પાંચેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા. ભેસ્તાન પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી તે સમયે ભેસ્તાન હલીમા રેસિડેન્સી પાસે પહોંચતા સોશિયલ મીડિયા એપ્સ પર મારામારીનો વિડીયો વાયરલ થયેલ, જે વિડીયો ભેસ્તાન હલીમા રેસિડેન્સી ખાતે હોવાનું જણાવવામાં આવતા ભેસ્તાન પોલીસ તાત્કાલિક ઉનપાટિયા ભેસ્તાન ખાતે ગઈ અને વિડીયોમાં મારામારી કરનાર ઈસમોને પકડી પાડેલ, જેમાં આરોપી એક આરીફ કાસિમ શેખ, ધંધો મજૂરી અને રહેવાસી આયસા એપાર્ટમેન્ટ, હલીમા રેસિડેન્સી સામે, ઊન ભેસ્તાન. બે આસિફ પઠાણ, રહેવાસી સંજાણનગર ચાર, ઊન ભેસ્તાન. ત્રણ રફીક બશીર પઠાણ, રહેવાસી સંજાણનગર ચાર, ઊન ભેસ્તાન. ચાર સોહિલ પટેલ, રાહત સોસાયટી, ગલી નંબર એક, ઊન ભેસ્તાન અને પાંચ જુનેદ ખાન, ગભેલી ચોકડી પાસે આદિલ હેર સલૂન પાસે, ભેસ્તાન સુરતવાળાને પકડીને ભેસ્તાન પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.